જય શીતળામાં, હેપી શીતળા સાતમ. તો મિત્રો, આજે આપણે બનાવીશું ચટપટી મમરા અને ભેળ. મમરા તો મેં રાતે બનાવી લીધા છે અને ભેળ પણ આજે આપણે સવારે બનાવીશું. તો એના માટે મમરાની ભેળ અને મમરા, ચટપટા મમરા બનાવવા માટે અહીંયા આપણે આ રીતના મમરા આવે છે અને મમરાનું પેકેટ મેં અહીંયા લઈ લીધું છે 500 ગ્રામ. તો હવે મમરાને આપણે ચાળી લેવા જોઈએ, કારણ કે અંદર કચરું હોય છે અને ધૂળ જેવું હોય, તો મમરાને આપણે ચાળીને લેવા. અને મમરાને અત્યારે આપણે જો તડકો હોય તો તમે તડકે એને 1 કલાક માટે તમે એને સૂકવી શકો છો અને સુકાઈ જાય એટલે તમારા આપણે એકદમ એને મમરાને વઘારી શકીએ છીએ. પણ અત્યારે આપણે વરસાદી વાતાવરણ છે અને ભેજવાળું છે એટલે મમરા પણ અત્યારે આપણા હવાયેલા જેવા છે. તો પહેલાં તો આપણે મમરાને રોસ્ટ કરી લઈશું, એટલે કે આપણે એને હલકા શેકી લઈશું. તો કઢાઈ અહીંયા લઈ લીધી છે મોટી એવી અને જાડી તળિયાવાળું લીધેલું છે, એટલે કઢાઈ આપણે અને મમરા પણ સરસ આપણે શેકી લીધા છે. અને હવે આપણે એને કાઢી લેવા જોઈએ. એક વાસણમાં આપણે એને લઈ લઈશું અને પછી જ એને આપણે આગળ એને વઘારીશું આપણે. તો આજે આપણે બનાવીશું એકદમ ચટપટા અને મમરા, અને એ પણ આપણે પાપડ મમરા બનાવીશું. તો અહીંયા આપણે બધા મમરા કાઢી લીધા છે અને કઢાઈ પણ આપણે ખાલી કરી દીધું છે. અને હવે આપણે આ જે કઢાઈ ગરમ છે અને એમાં આપણે તેલ ઉમેરી દઈશું જોઈતું એટલું. તો અહીંયા તેલ થોડું વધારે એવું લીધેલું છે અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં આ રીતે પહેલાં તો પાપડ તરી લઈશું આપણે. પાપડ આપણે બધા 3-4 જેટલા પાપડ લઈ લીધા છે, એને બધા તળી લઈશું આપણે. પહેલાં તો પાપડ તળી લેવાના છે અને આ રીતે તળાઈ જાય પછી આપણે આગળ જે કંઈ બનાવવાનું હોય હું તમને આગળને વિડીયોમાં જોતા રહેજો મિત્રો. અને આ ભેળ તમે સાતમના દિવસે બનાવીને ખાઈ શકો છો. અને આ બધું બનાવીને આપણે રાતે જ તૈયાર કરી લેવું ભેળ મમરા વઘારેલા, અને બીજો બધો આપણે જે વેજીટેબલ કાપીએ એ સવારે આપણે કાપી લઈશું. તો એના માટે હવે આપણે મમરાને વઘારવા માટે તો પહેલાં તો મેં શિંગદાણા અડધી વાટકી લઈ લીધા છે અને ગેસ આપણે મેં બંધ કરી દીધો છે અને તેલ ગરમ છે એટલે શિંગદાણા અંદર આપણે ઉમેરી દીધા છે, એટલે બળી ના જાય એટલે આપણે એને ગેસ બંધ કરી દેવો. તો હવે મેં 2-3 લીલા મરચાં લઈ લીધા છે ઝીણા સમારેલા, એને પણ અંદર આપણે ઉમેરી દઈશું. તો શિંગદાણા આપણે ધીમે ધીમે એને ફ્રાય કરી લઈશું, તળી લઈશું. અને હવે એમાં આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું. તો શિંગદાણા સરસ એવા હલકા આપણા તળાઈ ગયા છે અને હવે આપણે એમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું અને હિંગ ઉમેરી દઈશું.
એટલે બહુ જ સરસ આ રીતે મમરા વઘારવાથી બહુ જ સરસ લાગે છે. તો આ રીતે મમરા જો તમે બનાવશો, વઘારશો તો બહુ જ સરસ લાગે છે. અને એક ડાળખું મેં મીઠા લીમડાનું લઈ લીધું છે, એટલે એની અંદર ટેસ્ટ તો એટલો સરસ આવે છે લીમડાનો અને ખાવાની પણ બહુ મજા આવે છે વઘારેલા મમરા. અને ગેસ તો અત્યારે બંધ જ છે અને કઢાઈ એટલી આપણી ગરમ છે ને કે એની અંદર આ બધું તળાઈ ગયું છે સરસ રીતે. અને જ્યારે આપણે મસાલા ઉમેરીશું ત્યારે આપણે ગેસને ઓન કરીશું. અને હવે એમાં આપણે ઉમેરીશું, આ રીતે બધું શેકાઈ જાય, ધીમા તાપે જ આપણે એને શેકતું રહેવું. અને હવે આપણે એમાં મસાલા ઉમેરીશું. તો મેં અહીંયા થોડું લસણ અને એક મરચું પીસેલું લઈ લીધું હતું. અને જો તમારે સ્કીપ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આ રીતે બહુ જ ટેસ્ટ એવું લાગે છે. અને હવે આપણે હળદર લઈ લઈશું. એક ચમચી જેટલી હળદર લીધી છે અને એક ચમચી જેટલું આપણે લાલ મરચું લઈ લીધું છે. અને હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. અને ગેસ ફ્લેમ તો આપણે બંધ જ રાખવાનો છે. અને જ્યાં સુધી આ કઢાઈ ગરમ છે ત્યાં સુધી એને, અને પછી આપણે એને ગેસને ઓન કરી દઈશું. અને હવે આપણે ઉમેરી દઈશું મમરા. જે ચાળેલા મમરા છે એને આપણે અંદર ઉમેરી દેવાના છે. અને હવે આપણે એને આ રીતે મિક્સ કરી દઈશું. અને હવે આપણે ગેસને હું ચાલુ કરી દઉં છું. તો ગેસ મેં ચાલુ કરી દીધો છે અને ગેસ ફ્લેમ આપણે ધીમો રાખેલો છે. અને હવે આપણે આ રીતે મમરા મસાલામાં મિક્સ કરી દેવા. તો સરસ રીતે મમરા મિક્સ થઈ ગયા છે. અને હવે આપણે એમાં મેગી મસાલો એટલે કે મેજિક મસાલો અંદર ઉમેરીશું, એટલે બહુ જ ટેસ્ટ લાગે છે. તો અહીંયા આપણે એક પેકેટ મેં મેગી મસાલાનું અંદર ઉમેરી દીધું છે. અને હવે આપણે મિક્સ કરી દઈશું. તો સરસ રીતે આપણા મમરા મિક્સ થઈ ગયા છે. તો આ રીતે બનાવેલા મમરા. અને હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું લઈશું. મીઠું તમારે જોઈને જ ઉમેરવું. તો બહુ જ ટેસ્ટ સરસ દેખાય છે અને મમરા આ રીતે જો ફ્રેન્ડ્સ તમે મમરા બનાવશો ને તો તમે એવા ને એવા તમારા મમરા રહેશે અને ખાવામાં પણ બહુ ટેસ્ટ લાગશે અને બહારના મમરા પણ તમે ભૂલી જશો. અને હવે આપણે લઈ લઈશું, મોટા વાસણમાં લઈ લઈશું. તો હવે આપણે મોટા વાસણમાં લઈ લીધા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ રીતે આપણા મમરા તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે એમાં પાપડ જે તરેલા છે એને મિક્સ કરી દઈશું. તો આજે આપણે પાપડ મમરા વઘારેલા બનાવ્યા છે. અને હવે આ રીતે પાપડને મિક્સ કરી દેવાના છે. તો પાપડ આપણે મિક્સ કરી દીધા છે ને હવે આપણે એની ભેળ બનાવીશું. તો જોઈ શકો છો સરસ રીતે મમરા આપણા તૈયાર થઈ ગયા છે. અને આ રીતે તમે એને મહિના સુધી બગડતા નથી અને તમે એને સ્ટોર કરીને ડબ્બો ભરીને રાખી શકો છો અને બાળકોને અને નાસ્તામાં તમે ખાઈ શકો છો. અને હવે ચાલો આપણે એની ભેળ બનાવીએ. તો ભેળ માટે અહીંયા આપણે કાપી લીધા છે સેવ લઈ લીધી છે, લીંબુ છે, ડુંગળી છે, મોરું મરચું છે, ટામેટાં છે, કાકડી છે, એક નંગ બાફેલો બટાકો છે અને ઝીણી સેવ લઈ લીધી છે. તો આ બધું હવે આપણે ઉમેરીને એમાં બનાવશું ભેળ. તો ચાલો હવે ફરી પાછું આપણે એક મોટું વાસણ લઈ લઈશું. વાસણની અંદર આપણે જે મમરા વઘારેલા છે, પાપડ મમરા, એને આપણે લઈ લઈશું. જેટલી તમારે ભેળ બનાવવી હોય એટલા મમરા તમારે લઈ લેવાની. એની અંદર આપણે જે આ બધા વેજીટેબલ કાપેલા છે, પહેલાં તો આપણે કાકડી અંદર ઉમેરી દઈશું અને જો વેજીટેબલ તમે તમારા મનગમતા તમે અંદર ઉમેરી શકો છો. અને હવે આપણે અહીંયા ટામેટું અંદર ઉમેરી દઈશું. આ બધા આપણે આ મોળું મરચું છે, એક તમે નાનું તીખું પણ લઈ શકો છો. અને હવે આપણે બાફેલા બટાકો લઈ લઈશું. આ લીંબુને આપણે એક સાઈડ લઈને આપણે બધું અંદર ઉમેરી દઈશું આ રીતે. તો સરસ રીતે આપણા બધું મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે બનાવવાથી ભેળ બહુ જ સરસ લાગે છે. એની સાથે તમે ગ્રીન ચટણી પણ તમે ઉમેરી શકો છો. અને હવે આપણે ધાણા ઉમેરી દઈશું. તો ધાણા પણ અંદર કાપી મૂકી દીધા છે અંદર. અને હવે આપણે બધું મિક્સ કરી દેવાનું છે. તો દેખાય છે ને એકદમ કલરફુલ ભેળ. તો આ રીતે છે ને મિત્રો એકદમ ઇઝી ભેળ બનાવી. અને હવે આપણે ઝીણી સેવ અંદર ઉમેરી દઈશું, એને પણ આપણે મિક્સ કરી દઈશું. તો ફક્ત ઘરમાં રહેલી વસ્તુમાંથી જ તમે આને બનાવી શકો છો. અને હવે આપણે બધું મિક્સ કરી દઈશું. તો બધું મિક્સ થઈ ગયું છે અને હવે આપણે ચટપટો એને સ્વાદ આપવા માટે એમાં એક ચમચી આપણે ચાટ મસાલો લઈ લઈશું. જો તમારી પાસે ચાટ મસાલો ન હોય તો તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો. અને અહીંયા આપણે થોડું મરચું ઉમેરેલું છે. મરચું તો આપણે જ્યારે વઘાર્યા હતા ત્યારે પણ ઉમેરેલું હતું. અને હવે ખાટો સ્વાદ આપવા માટે આપણે લીંબુને અહીંયા આપણે ઉમેરી દઈશું. તમારે લીંબુ ઉમેરવું હોય થોડું તમે ઉમેરી શકો છો. આપણે ચાટ મસાલો લઈ લીધો છે એટલે ખાટું તો આમ પણ લાગવાનું છે, અને પણ લીંબુનો સ્વાદ બહુ જ ટેસ્ટ લાગે છે. તો સરસ છે, આપણે ભેળ તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં. તો મિત્રો તમને આ ભેળની રેસિપી કેવી લાગી? જો મિત્રો તમને આ ભેળની રેસિપી સારી લાગી તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો ગીતાની રસોઈને જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.